લખનઉમાં "અખિલેશ યાદવ માફી માંગોના પોસ્ટરો લાગ્યા. લખનઉમાં "અખિલેશ યાદવ માફી માંગો" લખેલા પોસ્ટરો દેખાય છે, જે સમાજવાદી પાર્ટીના અધિકૃત એક્સ હેન્ડલ દ્વારા ઉત્તર પ્રદેશના ઉપમુખ્યમંત્રી બ્રજેશ પાઠક વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હોવાના આરોપ બાદ લાગ્યા છે. આ પોસ્ટરો બ્રજેશ પાઠકના સમર્થકો દ્વારા શહેરના 1090 ક્રોસિંગ વિસ્તારમાં લગાવવામાં આવ્યા હતા, જેમાં અખિલેશ યાદવને માફી માંગવાની માંગ કરવામાં આવી. બ્રજેશ પાઠકે આ વિવાદ પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે જો અખિલેશ યાદવ પાસે તેમના પક્ષના ડીએનએ અંગેના પ્રશ્નોના જવાબ નથી તો તેમણે માફી માંગવી જોઈએ. તેમણે અખિલેશ યાદવના જવાબને પોલિટિકલ સાયન્સને બદલે હોમ સાયન્સ તરીકે સંબોધિત કરીને મજાક ઉડાવી. આ વિવાદને પગલે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સમાજવાદી પાર્ટીને સોશિયલ મીડિયા પર શિષ્ટ અને સન્માનજનક ભાષા ઉપયોગ કરવાની સલાહ આપી. તેમણે કહ્યું કે સમાજમાં અસંસ્કારી ભાષાનો ઉપયોગ સહનશીલ નથી અને પાર્ટીના નેતૃત્વને તેમના મીડિયા સેલની ભાષા પર નિયંત્રણ રાખવું જોઈએ. અખિલેશ યાદવે આ મુદ્દે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે પાર્ટીના સ્તરે આવી ઘટનાઓ ફરીથી ન થાય તે માટે પગલાં લેવામાં આવ્યા. તેમણે બ્રજેશ પાઠકને પણ ભવિષ્યમાં ઉશ્કેરણીજનક ટિપ્પણીઓથી બચવાની સલાહ આપી, જેથી રાજકીય ચર્ચાઓમાં વિશિષ્ટ શિષ્ટતા જળવાઈ રહે.